સુરત શહેરમાં આજકાલ જાદુઈ માહોલ છવાયેલો છે. પ્રખ્યાત કરણ જાદુગર પોતાની અદ્ભુત કળાઓ અને માયાજાળ સાથે સુરતની જનતાનું દિલ જીતવા આવી ગયા છે. લોકોમાં તેમની જાદુઈ પેશીની ખૂબ જ ચર્ચા છે. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા ગજેરા કમ્પાઉન્ડમાં કરણ જાદુગર તેમના અદ્ભુત શો સાથે હાજર રહ્યા. બાળકો હોય કે વૃદ્ધો, દરેક લોકો તેમની કળા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમની પ્રતિભા દર્શકોના મનમાં એક નવી પ્રેરણા જગાવી રહી હતી. સુરતમાં ફરી એકવાર જાદુનો જાદુ છવાઈ ગયો છે. જી હા, પ્રખ્યાત જાદુગર કરણ પોતાના અદ્ભુત અને આશ્ચર્યજનક જાદુઈ કૌશલ્ય સાથે આજ નાગરિકોના દિલ જીતી રહ્યા છે. આ ફક્ત એક જાદુઈ શો નથી, પરંતુ એક એવો અનુભવ છે કે જે લોકોમાં જીવનમાં નવી ઉત્સુકતા અને આનંદ ઉમેરે છે. જો તમે હજી સુધી કરણ જાદુગરનો શો જોયો નથી તો મોડું કરશો નહીં.
નમસ્કાર, હું કરણ જાદુગર, હિંમતનગર શહેરનો વતની છું. જિલ્લો સાબરકાંઠા લાગે, ગુજરાતમાં ઉત્તર ગુજરાત કહેવાય છે. સુરત શહેરમાં હાલમાં મોટા વરાછામાં નદી કાંઠે ગજેરા કમ્પાઉન્ડમાં શો ચાલુ છે મારા. સરસ પ્રતિસાદ છે, સારા વ્યક્તિઓ છે. સુરત વિશે કંઈ કહેવાની જરૂર નથી કે સુરત કેવું છે. સુરત રિયલમાં ખરેખર ખૂબ સુરત છે. જાદુકલા ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે. આજના આધુનિક જમાનામાં ટીવી, સિનેમા અને સોશિયલ મીડિયાના જમાનામાં આ એક એવું માધ્યમ છે જે ફક્ત પરિવાર સાથે બેસીને જોઈ શકાય છે. બાળકોને ગમે, મા બેન દીકરીઓને ગમે, વડીલોને ગમે. જાદુ એક ભ્રામિક શબ્દ છે, બધાને ગમે. અને રિયલમાં ખરેખર જોવા જઈએ તો જાદુ, મંત્ર, તંત્ર, મેલીવિદ્યા, ભૂત, ભુવા, ડાકણ આવું કંઈ હોતું નથી ને માનવું પણ નહીં જોઈએ. એક કલા છે, મનોરંજનનું માધ્યમ છે, પેટ રડ્યું છે. રહી વાત જાદુ કલાની, તો જાદુ કલામાં સરકાર ઘણી બધી સુવિધા આપે છે અમને. એક તો પહેલાં અમારે જીએસટી નથી લાગતું, અમારે પરમિશનમાં તકલીફ નથી પડતી, સિવાય સુરત. સુરતમાં આમ હું બી લઈ આવી જાઉં પરમિશન લેવા. એક સુરત જ હમણાં આખા ગુજરાતમાં એ સુરત એવું સ્થળ છે જ્યાં પરમિશન વધારે પડતી તકલીફ પડે. બાકી ગુજરાતમાં મહાનગરમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ, ભાવનગર કોઈ શહેરમાં આટલી તકલીફ નથી પડતી. સરકારશ્રીને વિનંતી છે કે આમાં થોડાક લિબરલ થાય, એટલી અમારી વ્યક્તિગત વિનંતી છે. બીજું, દરેકને મનોરંજન જોઈતું હશે. ગુજરાતમાં નહીં, મેં આખા દેશમાં શો કર્યા છે. મેં જમ્મુથી માંડીને તમિલનાડુ સુધી શો કર્યા છે. જાદુ એક એવો શબ્દ છે જે તમામના મગજમાં ભ્રમ પેદા કરે છે, આકર્ષિત શબ્દ છે. નાના બાળકોથી માંડી મોટા વ્યક્તિ સુધી બધાને જાદુ ગમતું હોય છે. મોટા મોટો નેતા હોય કે મોટા સામાન્યમાં સામાન્ય વ્યક્તિ હોય, એને પણ જાદુ શબ્દ પ્રેમ હોય છે, લાગણી. અમને જાદુ ગમે. લગભગ 38 વર્ષથી આ ફિલ્ડમાં છું. 30 વર્ષથી હું પોતે શો કરું છું અને લગભગ 22,000થી વધારે મેં શો કર્યા છે, જેમાં સૌથી વધારે ગુજરાતમાં શો કર્યા છે અને ગુજરાતમાં કદાચ સૌથી વધારે શો કર્યા હોય તો સુરતમાં.
સુરત એક એવું શહેર છે કે જ્યાં કોઈ પણ કલાકારને પ્રોત્સાહન મળે. નાનામાં નાનો કલાકાર હોય, મોટા મોટો કલાકાર હોય, સારામાં સારું પ્રોત્સાહન મળે છે. બસ એક જ તકલીફ છે, થોડીક પરમિશનની સુરતમાં તકલીફ પડે છે. એ સરકારશ્રી અમારી વિનંતી છે કે આમાં થોડા લિબરલ થાઓ, એ અમારી વિનંતી છે.
બીજું, આ વર્ષે તમે શું નવું લાવ્યા છો?
નવામાં એવું છે કે એક તો હું હાથીની જગ્યાએ ઊંટ ગાયબ કરું છું, કાર ઉડાડીને ગાયબ કરું છું. તદુપરાંત ઘણા બધા નવા નવા પ્રયોગો છે. સાથે સાથે હાસ્ય વધુ છે, પારિવારિક કટાક્ષ, પારિવારિક મર્મ, મજા આવે છે લોકોને.
શું મેસેજ આપવા માંગો છો લોકોને?
મેસેજ એવું આપું છું, મેસેજ તો હું શું આપું, પણ મેસેજ એવું છે, પરિવાર સાથે રહો, દેશ સાથે રહો, સમાજ સાથે રહો, છોકરાઓને હિંમત આપો, ભણાવો ભણાવો ના કરો, છોકરાઓને ભણાવો. જે એક નાની મોટી વ્યથા છે કે ભાઈ છોકરાઓને નહીં ભણાવવો જોઈએ, દીકરી ભણાવવી જોઈએ, તો એને પણ હું કહું છું કે દીકરાઓ ભણાવો, બાળકો ભણશે તો દેશ આગળ વધશે. ભણતરમાં જ સૌથી મોટી દુનિયા છે, ભણતરથી વિશેષ દુનિયામાં કંઈ છે જ નહીં આ જગતમાં.
કેટલા દિવસ તમે જો અહીંયા રોકાવાના છો?
એ તો હું ના કહી શકું. છીએ જ્યાં સુધી ચાલશે, રોટલા અહીંયા હશે ત્યાં સુધી અહીંયા સુરતમાં મોટા વરાછામાં છીએ.
કેવો પ્રતિસાદ છે લોકોનો?
સરસ છે. સંખ્યા ઓછી વધતી થયા કરે, લગ્નગાળો છે, સ્કૂલો ખુલ્લી છે, તમામ પેરેન્ટ્સના ખર્ચાઓ વધતા જાય છે, સમાજમાં રહેતા હોય છે, પરિવારમાં રહેતા હોય છે, લોકોના ખર્ચા વધતા, છતાંય જે પ્રમાણે લગ્નગાળો છે એ પ્રમાણે અમારી સંખ્યા વધારે છે.
શો કઈ રીતના, કેટલા રોજના કરવામાં આવે?
રોજ એક શો હોય છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.